આપણે જે જોઈ રહ્યા છો મોખડાદાદાની પવિત્ર પ્રતિષ્ઠા નિમિત્તે અહીંયા આગળ હોલ બનાવવામાં આવેલા છે. આપ જે જોઈ રહ્યા છો સુવા રહેવાની વ્યવસ્થા છે. તેમજ અહીંયા જે હોલ છે એના તમામ પથરા આજથી ત્રીસ વર્ષ પહેલાં ક્ષત્રિય રાજપૂત સમાજ સાળવા ચોવીસી લોકોએ પથરા આ તમામ સારા છે, પાંચે પાંચ હોલના પથરાનું યોગદાન પાયામાંથી ત્રીસ વર્ષ પૂર્વે આપેલું છે. આપ જે લોકો જોઈ રહ્યા છો, સરસ મજાની મોખડાદાદાની ગાદલા કરવા માટે આપ સરસ મજાનું ગાદલા ઓશિકા અને અહીંયાથી તમે ત્યારે સરસ મજાનું ચાદર પણ તમે ચાદર પણ તમે લઈ જાઓ જઈ શકો છો. અહીંયા યાત્રિકોના ધામ માટે રહેવાની તમામ સુવિધા રાખવામાં આવે છે. ગોહિલ વીર બાબાજી ચેરિટેબલ ટ્રસ્ટ દિલીપસિંહ છે, તેમજ ઉના તાલુકાના ગોહિલ બાલુબા દાસાજી ગામ સોલાડી તાલુકાના એમના પણ ટ્રસ્ટી અહીંયાના છે. ખૂબ ખૂબ આભાર આપણે ભાવનગર જિલ્લાનો માનવો જોઈએ કે ઉના તાલુકાના બાલુબા દાસાજી ગોહિલને ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવે છે. આપણે પેપરમાં પણ જોયું હશે, અહીંયા આગળ પણ જોયું છે. આ સરસ મજાનો જે રૂમ છે, પાંચે પાંચ રૂમ એના પાયાના પથ્થરો આપણે છે અને સ્વર્ગીય યોગદાન આપેલું છે. અહીંયા આગળ આપેલું છે. ચલો આપણે બહારની જે મુલાકાત છે જરૂરથી લઈએ.